ગોરવટા મોટો છે દરબાર, જો છે મારી જોગણી માની સરકાર.
મને જાય, મારા કાકા બહુ યાદ આવે. મને જાય, મારા કાકા બહુ યાદ આવે.
કાકાને યાદ આવે છે એમ? કાકાને યાદ આવે. અરે, આ તારો કાકો મારા પૈસા ખાઈ બેસે છે, તને ખબર છે?
તો મારા કાકા ને હવે મારે હું લેવા દેવા?
તારે હે ને, જ્યાં તારો કાકો મારા પૈસા ના લે ને તો તારે અહીંથી હલવાનું નહીં.
મારા કાકા પકડો, મારે હું લેવા દેવા?
તારા કાકાથી ને તારાથી જ લેવા દેવા. ચમ એમનો લાડો ગાવ તું. અને જો તું મારા કહીશું ને તો મારા પૈસા એમના કઈ સુરક્ષિત છે.
હા, તો મારે છોરો કતીક વાર.
શું? એ તો ભૂલી જ જજે. શું? એ તો ભૂલી જજે. અને હવે શું તો નામ કીધું ને તો કાપી નાખી નાખી દે.
બે ત્રણ જણ ખાધું નહીં, ખાવાનું તો હાલો.
ચૂપ. ઓના વળી એક વાર દાંચું ખુલ્લું કર્યું એટલે ચપ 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 ચીનાનું ચાલુ થઈ ગયું. પડી લેજે હવે ગાડી. લાગે છે આ એમ નહીં મોના. આને શું કહેવાય?
દાંતે.
દાંતરડી કહેવાય. શું કહેવાય? આની જેવી ધાર હોય ને એવી મારી ધાર છે. શું? એવી મારી ધાર છે. એટલે પ્રેમથી પડી લેજે, નકર હવે બહુ ચૂક ચૂક કરી છે ને તો હજી કાપી નાખી દે. અને હું હે ને કોઈ કાપવા કે મારો વિચાર કરતો નહીં, બરોબર? અને ચૂ ચૂ કરે તો કાપી નાખી દે.
જોરો ને, મારા કાકા બહુ યાદ આવે.
ચૂપ.
મારા કાકા જોડે જવું હે. મારા કાકા બહુ યાદ આવે.
હલો. ના ના, મારે એક જણા જોડે પૈસા આપવા હશે ને, એ હું પૈસા લઈ એટલે તમને આપી દે. તમારા પૈસા ચોઈ નહીં જાય યાર, તમારા પૈસા ચોઈ નહીં જાય. જ્યાં હું બે હોય ને તો તમારા પૈસા ચોઈ નહીં જાય. હા, મારે એક જણા જોડે લેવાના પૈસા, એ પૈસા આવશે ને તો હું તમને પૈસા આપી દઈ. હા હા, હેરો. અરે યાર, સમજો ને, તમે હજુ કહું છું, નહીં જાય તમારા પૈસા છે. હા હા, હેરો, હું તમારે ને 2 દિવસમાં કરી આલું, બરોબર? હા, 2 દિવસમાં કરી આલું. હા.
બહાર આપણે આખો ભાગ ફરી હોય પણ ચોય મળે જ નહીં છોકરો.
ચો નહીં મળતું બોલો. આખો ના ફરી વળ્યા.
આમાં આ ખંડર જેવું છે, આપણે અંદર જઈ જોઈએ.
હા, જોઈએ.
મળી જાય તો સારું, આપણે છૂટકો તો પડે કેસથી.
પડે પડે.
આ જગ્યા જેવી હોય ને કે કિડનેપ કરવાની અંતાઈ મેં તો કોઈને ખબર ના પડે.
ના પડે ખબર.
જયેશ, તું આમનો જા, હું આ કર્યો હો.
હા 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 અમને.
કોક મળે સુરાગ તો મને અગાઉ પાડ દેજે. એ તો છોકરો તો એ નહીં દેખાતો. આમાં જ્યો તો જ્યો અંતાય ચૌહાણ કિડનેપરે કશું મળતું જ નહીં પ્રૂફ. એ શું કરું, કંટાળ્યો હું તો આ કેસ થી જ ને.
તો સાહેબ,
આટલા મેં જોઈને મળ્યો.
તો સાહેબ,
ઓકા પાર
સાહેબ,
જો છે જો.
આ જો છોકરો જો.
સોળ સોળ જય સોર.
હા, સોરી સોરી.
છોકરા,
હા સાહેબ.
તને કિડનેપ કરીને કોણ લાવ્યું તું અહીં?
એક કાકો તો એને લાલ રૂમાલ બાંધીને ધોળી પાઘડી બાંધી લઈને આવ્યા હતા.
આમ ચહેરો બેહેરો જોયો તો?
ના.
આમ ચોના રાખતા હતા? તમારા ઘરના જ હતા કે બહારનો હતો કે?
નથી સાહેબ.
નહીં ઓળખતો?
ના.
કોઈ ઓળખતો નહીં સાહેબ, બોલ.
હે તને હવે ઘેર એને પકડવો તો પડશે જ આપડે.
લે લે. પકડ છે.
હે રે.
હા.
છોકરા તાર નામ હું? હા,
પૂછ્યું તો
કિશન.
અને તાર બાપાનું?
કિશન.
જેનાજી.
અચ્છા, જેનાજીનો છોકરો. તો યાર તને કોમ થઈ ગયું આપડે. હેડો અહીંથી હેડો.
હવે કામ થઈ ગયું બરાબર. હું તો ને
હો હો, મળી ગયો છોકરો. ત્રણ દાડા માથા આખા કરે તાના આજ મળ્યો જઈ.
આજે મળે તો આપણે ચાલે ફરીએ છીએ.
રમણજી, મારો છોકરો ચો હશે બરાબર તો હશે, શું કરતો હશે, તો કરતો હશે, કરતો હશે.
બોલો.
મને તો લાગે રમણજી પોતાની જો માન નાખ્યું લાગે, મને લાગે આ સોમલાએ માન નાખ્યું લાગે, મને એવું લાગે છે.
અલે એ તો પોલીસ વાળા જે હાથ લેતા આવશે હોધી, તમે બંધ કરો ને રોવાનું, મને માથું ચડ્યું.
શું કર્યું કે બોલો, નહીં ચાલતું મારા છોકરા વગર. આ 3-4 દાડા છોકરા થઈ ગયા તો એ ચો હશે મારો કિશન, ચો હશે મારો છોકરો, ચો હશે?
હા, એટલે આ પોલીસ વાળા શિકાર શું કરે? તને ના શોધવા ગયા. હા, એક તો તાપે જેના જ હું એ કંટાળ્યો અને તમે રો રો કરો ને એટલે મને કંટાળો આવે.
શું કરું કયો, શું કરું ભાઈ?
મેં
બાપને છોકરો તો ભૂખાવ પડે કે કેટલી બાપના વિચાર છે, છોકરો ના હોય એટલે.
એ તો મને ખબર પડે હા, પણ એમ નહીં, રોવાનું બંધ કરો, છોકરો મળી આવશે એમ.
બોલો, આખો જો મારો છોકરો મારો બાપુ બાપુ કરતો આખો દાડો, મારો છોકરો જો કરતો હતો. ચલો, આ છોકરો 3 દાડા મારો છોકરો દેખાતો નહીં, શું કરું?
પોલીસ વાળા હોદવા ગયા હાથે શિકાર હોધા હા કે પછી એ મય પંખો અમે એસીમાં બેહી રહ્યા.
આઈ જલ્યો કાકા તમારા છોકરા.
આઈ ગયા લ્યો તા.
ઓ કિશન, ઓ મારો કિશન, ઓ મારો
જોજો છોકરો.
અરે જેનાજી, ઓ જેનાજી, હવે તો મળી ગયો યાર.
છોકરો, મારો છોકરો કિશન, ચો હતો કે ચો હતો બેટા, તું ચો હતો?
જેનાજી, એ અત્યારે ને ગભરાયેલો હોય એટલે એને ના પૂછ્યો, આપણે સાહેબને પૂછીએ. તું બંધ થઈ જા લે. જેનાજી, તમે બંધ થઈ જાઓ હવે.
સાહેબ, સાહેબ, તમારો ખૂબ આભાર તમારો, મારા છોકરો લાય, ખૂબ આભાર તમારો. હું તો પછી પડું છું બાપા.
ના કાકા, આપડે તો મારી તો ફરજ આ શોધવાની, તમે કેસ કર્યો એટલે.
ચો હતો કયો મારા છોકરો, મારો ચો હતો હોય તમે કયો.
આપડે પેલી કો રોકો નહીં, પેલું જૂનું ખંડરો બધો એના અંદર હતો.
વાહ વાહ. હા, એના અંદર હતો
હોવે, ખાલી એક જ મેન જ નહીં મળ્યો, કિડનેપર જ નહીં મળ્યો હજુ.
પેલો,
એ કોઈ હોટલામાં ગમે તે કોઈ
એને હોદલાવાનો હતો હંકાત હંકાત
એને પણ મળ્યો નહીં ને, આમાં શોધવો પડશે એને પાછો.
એને
ગમે તે કરીને એને મારા જોડે પકડી લાવો, હું એને સારું કરીને પીતું.
રમણજી, રમણજી, આ જગ્યા, રમણજી, આ જગ્યા ચો આવી?
મારે એ જગ્યાએ માણસ મેકવા પડે.
હા, આપણે યાર પેલો નહીં યાર, નારિયું પડતું આપણે બિલ્લમ જવાનું, એ વચ્ચે પેલું ભૂત બંગલો નહીં?
આ છોકરા જગ્યા ઓ આપણા પેલા બોલે, ઓ પેલા ભૂત્યા બંગલા બેસે.
હા, એ કે હ.
ઓહો હો, એટલે મને કોણ લઈ ગયા? એટલે કોઈ બોલો ચો હશે? આટલા લઈ ગયા, એટલા લઈ ગયા, એટલા બધા હશે કોના?
કોને નહીં જોયો? તમે પૂછ્યું અને
પૂછ્યું પૂછ્યું, હવે બોલતો જ નહીં.
બેટા
નહીં,
કેવો હતો કે હું જો જો તો કોણ હતું એ છોકરો તે?
ના.
હા.
ના.
એને ખાલી એમ જ કીધું કે લાલે ને પોમરી હતી મોઢ અને માથા ચોરું પાઘરું પહેર્યું હતું એને.
હા.
ધોળું પાઘડું અને લાલ પાઘડી,
હોવા.
સાહેબ, હું કહું છું
લાલ રૂમાલ.
હા
રમે જેવું થયું.
એટલે જેનાજી, આ લાલ રૂમાલ વાળા અને ધોળી પાઘડી વાળા તો હું એ ભૂતિયા બંગલા એર્યો દોટ મારી નીકળતો હતો ને તાને રસ્તા હું જતો ને તાના જ મને ઠોકાયો તો આવ્યો.
હા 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 હા.
હોવા,
તે કોણ હતું? જોઈ કોણ હતું? આ નામ?
એ મને નજરમાં નહીં પડે, હું ભૂલ પડે ને એવો જ એરો નાઠે ઉભું રહ્યા કીધું એટલે.
હા, તો રમણજી આ ચોક્કસ એ જશે, એ જ હે. મને તો લાગે હું કહું, આ સોમલાએ કોઈ તો મોહન મોકલ્યો છે કિડનેપ કરવા માટે, પોતે નહીં આવ્યો હોય.
અને એનો હાથ હું પરે ઠોકાય ને મેં એ તાના જ હું એનો હાથ પકડી.
હા, ચોક્કસ આ રમો હે, ચોક્કસ સોમલો જાય, ચોક્કસ મને એવું લાગે સોમલો છે.
ના, સોમાજી તો હોય ને તો એ હાથ એમનો તો જાડો પકડું તો જ મને ખબર પડી જાય, પણ આ તો એકદમ પાતળો દેખાતો હતો
હા હા. તો હું કહું છું રમણજી, કોઈ તો કોઈ મોં રાખ્યું હોય ને, મોં રાખ્યું છે સોમલાએ.
એવું જ લાગે.
હા, મોં રાખ્યું છે. હા, કિડનેપ કરવા માટે.
અને સાહેબ, આ સોમલાન લેવા આવ્યા હતા તો લાયા પેલા?
હા
હા, ઓવા ઓવા.
તો એક કામ કરીએ જેનાજી, સોમલાન ઘેર જઈએ આપણે.
હા. હેલો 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 હેલો
લે હેડો, એટલે ખબર પડી જાય. આ જેનાજી ઓને લેવો કઈ રમવા દેવો?
હેલો. મજે મેં આપણે લઈ લેવો.
હા, તો રમાઈ કન હો, આવા ચોય જતો નહીં જો.
હા.
હા.
બોલો પતાજી, બોલો પતાજી, બોલો. હું કે હો તમે બોલો ને.
યાર હું બોલું ને તમે તો જ જો હો.
તો મૂકો આપે બે મને એવું લાગ્યું એટલે.
હમ.
બોલો, હું કે હું વાંચું?
સાચું કે ને? એક વાત કહું, બરોબર?
હા,
સુકન તમે કીધા મેં તો કરે
એટલે તમે વિશ્વાસ નહીં લે, કોઈ ગોમનું આગેવાનું કોઈ એવો તો કોઈ કોમ ના કરું. શું વાત કરો તમે?
ને. આ તો મારા મનમાં હતું, કહી દીધું.
એટલે ફતાજી અમદાવાદ હતા એમ એમ નહીં.
અલે એવું ના કરવા લે આતાજી તમે.
પણ ફતાજી એવું નહીં કહેતો, હું કહેતો નહીં, ખાલી મનમાં હતું એ કીધું.
હું મનમાં હતું કોઈ એમને માર તો કોઈ શું ખાવાનું હતું, કોઈ કિડનેપ કરું ઉપરથી હું તો સારું કરવા જતો
તાણ એ તો પછી છોકરાને ખવડાવવા લઈ ગયા તા.
તાન. પણ આમાં
તો છોકરો જો તમને હું એમ કહું.
અમે તો હું તો ભગવાન ખબર પડે એટલે અમે તો આ જેના જેને ખબર પડશે કે આ પંગો કોના જોડે લીધો કે સોમાજી જોડે લીધો હોય એટલે કાઠું પડશે એવું.
તાણ
કારણ કે મેં કશું કર્યું નતું તો મારે જેલમાં જવું પડ્યું.
હા
આ તો મારા ગામમાં આબરૂ જઈ
આબરૂ જ જાય ને તાણ.
તાર આગેવાન થઈ કે જેલમાં ગાલ્યા, પણ આમાં ખબર પડશે.
એ તો આબરૂ જ જાય.
આ તો મોને જિંદગી ઉપર નહીં ભૂલવું ઈવન. ગમે તે કરવા દો.
ફતાજી ભલાજી જો.
હા, એ આવે. ઓહો ઓહો.
તડિયા.
હા. હા જો.
આવો ભલાજી.
હા ભલે બેહો.
હા, ખેતરમાં ભેંસો નાખીને આવી ગયા.
પેશન નાખીને નાખીને મને તો ખાવાનું નહીં ભાવે જો તાન, કારણ કે ખોટો મારો પર આરોપ નાખ્યો છે, બરોબર?
તાન. ચમ
ઓહો.
એટલે મને ખાવાનું મને ત્યાં ઊંઘે ના આવે મને.
ખોટો એ તો જો હવે ખોટો આરોપ નાખે ને એટલે તો કોઈને મનને શાંતિ ના રહે. ચમ ખોટો આરોપ નાખે છે આપણા ઉપર?
એ જ ના, મેં એમ નહીં, ઉપરથી મેં તો સારું કર્યું, ઉપરથી છોકરો ભૂસી મળતો હતો કે ખાવા લઈ ગયું, બરોબર?
વાત સાચી.
એ જ ભૂલ કરી નાખી તમે.
હા,
એ તો કોઈ મોટી ભૂલ કરી મેં.
એ મોટી ભૂલ જ કરી તમે.
એ તો એમના માટે તો મોટી ભૂલ જ કહેવાય. આપણા માટે સારું કહેવાય, એમના માટે મોટી ભૂલ કહેવાય.
પણ એ ભૂલ જાય પણ હું નહીં ભૂલું. જેમાં હા અંગાત કર્યું છે ને એટલે કપાળે તો એ હળિયા ગણાતા ના કરતો ને તો મારું નામ સુમાજી નહીં.
હા,
આપણે એવું નહીં કરવાનું.
એ નહીં, હવે એટલું તમે વિચારો, કોઈના છોકરાને હે ને કોઈ ખાવા લઈ જાય, કોઈ મારી નાખવા ના લઈ જાય.
ના. અરે પણ આપણે બધું કુટુંબ કહેવાય, આપણું કુટુંબ આપણું માર નાખે છોકરાને
હા. હા.
તાન હા ભાઈ, હું કોઈનું ખોટું કરે?
કોઈ ના કરે ને. લ્યો આયા સાહેબ, આવી ગયો.
એ આવો
લ્યો સાહેબ, હજુ વિશ્વાસ નહીં તમારા હજુ મારા પર?
ના, તો હું છોકરો તો મળી ગયો જેનાજીનો.
મળી ગયો,
હવ
મળી ગયું.
લ્યો,
મળી ગયો.
મળી ગયો.
ખુશીના સમાચાર લઈને આયા.
મળી ગયો ભાઈ બાલાજી,
મળી
હા
મળી ગયો મામા. એ મને એક વાતની ખબર કે કરો, અમારે જો આ માણસ હજુ માણસ નહીં મળ્યો મને. કાંઈ છોકરો મળ્યો, માણસ નહીં મળ્યો, કાંઈ કોણ લઈ ગયું હજુ નહીં મળ્યો.
અરે એ નહીં, મહત્વ હું છોકરો મળે મહત્વ કે માણસ મળે મહત્વ?
મારા મારા મહાત્મા બે મહાત્મા, મારા છોકરા મહાત્મા છે,
સોમાજી,
એ
મારા છોકરા એની પોલ
અમને એકે વાત ખાલી પડતું નહીં બધું હોય ને.
અલ્યા પણ હજુ કહું એમ નહીં, હજુ એ છોકરો ને માજે લાગે એવો ને 2-3 લાખ રૂપિયા લેવા છે, પણ લાગે એવું મને.
હા,
મારા બોલ ભાઈ.
પૈસા લેવા.
પૈસા ચેટા જોવા બોલો,
પૈસા નહીં મળે.
એ હું
હા,
પહોંચ જોઈએ હે.
કયો
રૂપિયા ના માલો.
અલ્યા કરોડ તો કરોડ હાલ દઉં, પણ એવું જૂઠો આરામ નાખ્યો વાત કરવાની.
અલ્યા પૈસા લેવાની હા યાર.
તું તો દાબલી મુડા
બસ
હા ભાઈ
તાતું બોલવાનું નહીં, તારા પર મને વધારી છે એટલું જોજે કે તારા બદલો
ઓવા.
સોમાજી, હું પાછું કહું છું બાલાજી, હું પૂછવા આવ્યો છું કે તમે ગમે તે હા તો કહી દો, મને કહી દો કે મારા છોકરા છોકરો મળી ગયો સાહેબ, ત્યાં છે તો આ તો શું એવું સાહેબ ખબર છે.
હું ભૂલતા કર નહીં રહું.
રમણજીએ તો જોયા છે કે કોણ હતો એ રમણજીને ખબર છે.
સાહેબ ચો છોકરો હતો અમનો?
આપડા પેલું ખંડર જેવું નહીં, ઈ ગાડી મળ્યો અંદર.
ઓવો
ભૂતિયા બંગલામાં
ઈ મળ્યો, તમારે નહીં મળ્યો?
તાન
જો એટલે મોકલ્યો.
તું તો પેલા ભૂત્ય બંગલો કે લાગે તો આને જનતા છે મને લાગે તો આના જે દંડારો કારણ કે
હા
લે મારો, લે હું હોય તો મારો નહીં તાકાત હોય તો.
ભાઈ સોમાજી, એ
પણ તને તો ખબર કે તું ભૂત્ય બંગલો હતો, સાહેબ ના હતો તું
હા અલ્યા હું અહીં નીકળ્યો તો સાહેબે મને કીધું હતા કે એ કની મળ્યો.
રમણ રમણ તમે જો
હું અહીં નીકળ્યો તો ચોક લાલ રૂમાલ બંધેલો અને ધોરી પાઘડી વાળો અને હાથમાં ઘડિયાળ હતી અને એ મને ઠોકાયો તો એની ઘડિયાળ મને અહીં વાગી હતી. હા
ભાઈ ખબર ખબર એવું કહું છું
તું કેમ કરતું
હું જોતો પેલા બોરે
પણ તું હા એ વાત કર, ગયા તું તે પાડી જો સાહેબ, ગયા તો પહેરી.
ઘડિયાળ તો મીત પહેરી હા
હા તો એને કે છે તાન
ઘડિયાળ તો
હવે પહેરી કાકા પહેરી ગયો
ગયા એટલે તાન
વાત કરે છે. હું કોઈ ઘડિયાળ મને એની વાગી કોઈ મારી એની વાગી.
ભાઈ ખબરો સોમાજી રમણજી રમણજી હું કહું છું, જો સોમાજી ઉપરથી ભગવાન કે ને આઈ કે મને તો હું નામ નામ રમણજી ના હોય તો ના રમણજી ના હોય, ના હોય હું નામ રમણજી નહીં.
અરે એમ નહીં,
આ સબ બીજો આ મેં મેં તમે ખેલાડી હો.
એટલે એ ભલે તું ઈ તો હંતા અમાય નહીં કે અહીં હાલ તો અમને ચોથો કરોજો આવતો તો.
હા બાલાજી કરો આ બાજુ
ભલાજી, હજુ
હા,
આગળ આવો કાકા.
હોય લાગે, હજુ એમ લાગે, એવું લાગે મેં છોકરો ચોરી કર્યો એવું લાગે છે.
અમને એવું છે કે શેડા આવ્યો ચોર.
હવે હવે
હા,
શેડા ચોર નહીં, તું રવા દે, બહુ બહુ ના કરે, નકર ઊંધો પડે પછી મારે કરીને.
ઓવે.
હવે લે, અમે તો કોઈ છોકરો ચોરી કરતા હે કોઈ?
મારે તો બીજો કોઈ મારો ચોર જોઈએ.
શું હ?
ભલાજી, આ ઘડિયાળ ચો હેલાયા તમે?
હા,
અરે ભલે ભલે અમદાવાદથી તારા બધા મજા આવ્યો તારું જોવાનું.
ઘડિયાળ ચો હેલાયા એમ કયો યાર મને ખાલી.
અરે મળી હી આપણે રસ્તામાં.
રસ્તામાં મળી.
રમણજી, તે રમણજી, આ તો
હા,
આ ઘડિયાળ મને વાગેલી છે.
હા
હા,
આ ઘડિયાળ જ હતી ને મને વાગી હતી અને એ મને ઠોકાયો ને, એ જાન મને ઠોકાયો ને તાને જ મેં આમ કઈ હાથ ઝાલી પાડ્યો તો એનો.
ચો કઈ વાગ્યું બતાવો. હા,
હા, ચોક્કસ મને આજ લાગે આ ભાઈ, આજ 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 આજ
એ ભાઈ
હોય
આજ આજ હે.
ભલાજી ના હોય,
ભલાજી ના હોય લે.
મારા ના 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 ના,
આવું ના કરો.
એ નહીં,
વિશ્વાસ
મોનું મોનું
આ સોમાજી જોના હતા જો.
છે મોન.
અરે 2 મહિના તો બીમાર પડી રહ્યો ખાટલા આમ.
ઠું ઠું કરે હ.
એમ નહીં, અમે કશું ના, આપણને ભલાજીનો આ નંબર
ખબરો
હા.
આવે એમ નહીં. અરે એમ નહીં, આ ઘડિયાળ તો કોઈ, આ ઘડિયાળ તો લોકો કેટલી પહેરતા હોય, કોઈ એ
મને
તાને
હારું કોઈ એ જ ઘડિયાળ હોય?
લ્યા, આ ઘડિયાળ હે ને, જાન મેં આમ હાથ ઝાલ્યો ને, આ હાથ તાને આ ઘડિયાળ હે ને, મેં આ કલર જોયો તો ઘડિયાળમાં લાલ કલરનો કલર જોયો તો.
સોમાજી, હું કહું, આ ઘરે મને આપણે રસ્તો નહીં પેલો શેડ ઉપર, એથી આ ઘરે મળી મને.
હા, આમાં ખબર પડી. હા એ હું
હા, તો એ ચોરે ચોરે ઘડિયાળ નાખી દીધું હતું.
તાણ.
કહું છું, મારો જો
તો સૌ છે તમારે.
કોઈ સબૂત હ?
ખબરો, મારા બીજા કોઈ મારો કોઈ દુશ્મન દુશ્મન આ છે મારો દુશ્મન, આ છે, બીજો કોઈ દુશ્મન નહીં.
તબુ
એ શું ગેરંટી છે?
ફરી ગયા, આવા ફરી ગયા હો.
આમાં આતાજી બોલો, આમાં જો પેલા દુશ્મન હું હતો, બરોબર?
આમાં જો મને ખબર છે પાક્કો. હા હા,
આમાં ભલાજી આવે, કાલ જઈએ આતાજી આવશે, કાલ પતાજી આવશે.
એ તારે બધા, એ તો
મારે તો ન માનો નહીં.
અરે આમાં તો વખત તો તમારે જે કહું છે.
બધા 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 મળી લાવો
સોમાજી, આને બધું પશ્ચિમ પછી પોતે રમણજી જ આવશે એમના દુશ્મનમાં.
એને મારી વાત વાપરો, નહીં વાત વાપરો જો, પણ તને હે ને હું અહીંથી માન્ય કરું અને આ ભાઈને અહીંથી આવું.
હમ હા હા
હવે મને પાકો શાક નહીં પાડતો આના ઉપર, ખાલી કહું છું.
હા.
આ ભાઈ દોટમ દોટ આવે, લાલ રૂમાલ બંધેલો મૂઢ અને ધોરી પાઘડી, અને આ ભાઈ બરાબર બૂટ અહીં નીકળ્યો અને હું પીધેલો હતો તે એથી આટલા આવ્યો અને એ જ મને આટલા ઠોકન તરત હાથમાં આ હાથ જલાઈ ગયો મારા હાથમાં અને ઘડિયાળ હું જોઈ ગયો તો.
સાહેબ. હું કહું
પણ ગયા જોયું તો ગયા તો એવી ચીટ પચા હોય.
એટલે પણ 50 ઘડિયાળ હોય, 50 ઘડિયાળમાં આયરો કલર ના હોય.
સોમાજી, હું તમને કહું છું સોમાજી, આમાં તો એમ કરો
આ કલર જોયેલો મેં.
ભલાજી હાચું કે તમે હો?
સાહેબ, સાહેબ એમ કરો, આને બે બે તો ખટકારો તો હાથે મને, હાથે મને બે બે ખટકારો, આવો ખટકારો, મેં હાથું નહીં મને.
કાકા, ઓ કાકા, મને તો આ પોલીસ વાળા
સાચું બોલી જો.
ના એ
પર લઈ આવે છે, પૂરા તૂટી જશે.
ના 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 ના,
ના
મન શક તો પડે જ છે એમના મોઢા ઉપર એ કે ચમ કે એમનું મોઢું કેવું થાય છે.
મને તો મને કહું છું, મને લાગે છે આમાં પૈસા માગે, મારા જે પૈસા માગે, મારા પૈસા દેખા ને આ કોઈ કર્યું મને લાગે છે એવું.
કાકા.
આઈ મુધા મુધા આવ્યું જાજી, મુધા આવ્યું તમારા.
પૈસા દેખા કોઈ કર્યું, પૈસા દેખા કરે, પૈસા દેખા કરી, પૈસા દેખા મને ખબર છે.
હવે
આવા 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 ભાઈ, મને લાગે છે તું જો, બીજું કોઈ ના હોય.
હું જતો, હું જતો.
જો જો સોમાજી, આ છે જોયું ને, અચ્છા.
બરાબર હવે પડે ને
હું જ હતો.
એ તારા દખે મેં આ ભગવાન જેવા માણસ મેં ચોર બનાવ્યો લ્યા.
એમ નહીં,
અમારે જેનાજી તમે
તારા દખે મેં આમ મારા મેં હું આ માણસ આગેવાનને મેં ખોટું કામ કરી ગયો.
પણ હું એને ચોર ના બનવા દઉં.
એ ભગવાન, મેં તો ખોટું કરી નાખ્યું.
એમ નહીં, મને જયારે પોલીસ વાળા લઈ જતા તો તારા કહેવાનું દોલું કરે. અલ્યા મેં કિડનેપ કરીને ગાલી દીધો, તારા શરમ ના આવી એટલે શરમ ના આવતા ને વાત કરું હું તે
લ્યો, એમ નહીં, તમે મને કહેતા હતા ને, લ્યો તમારો જ માણસ નીકળ્યો ને ચોરમાં, તમારા
એ
એટલે
ભેગો જ
ભલા
ખબર પડી.
હતો.
મારા મારા
તારા આ ઉમ્મીદ નથી.
એટલે
એ જેનાજી, જેનાજી,
કાકા, રહેવા દે, રહેવા દે.
આપણે જોઈ જઈશું
જેનાજી રવા દો યાર.
આમાં બરાબર છે.
કે તમારે ના મળે કાકા યાર, અમારે મારે
આમાં તો જો તારા પૈસા તો આજે ને કાલે નહીં મળે. જા ટકા થાય કરી લે.
કાકા કહેતા
હવે પૈસા તો નહીં મળે આજે ને કાલે મળે. મારો છોકરો મળી ગયો એ સવાલ.
એ આગળ આવતા રહો કાકા, આપણે તમે.
એમ નહીં, તું પેલા મને એક વાત કર. એમ નહીં, તાર તે કિડનેપ કર્યો તો મને તો કેવું તું પેલા પૂછોમાંથી મેં કિડનેપ કર્યો હો તો હું મારા જેમાં જવાનું ના આવત. આ ગોમ આવે નહીં, આ ગોમ વચ્ચે મારી આબરૂ જાય ખબર હે?
પણ તમે સોરાવા હું જ આવ્યો ને, પણ તમે સોરાવા હું જ આવ્યો ને, તમે આબરૂ તો જવા દીધી નહીં ને.
અરે સોરાવા તો બધું આવે, પણ એમ નહીં ભાઈ, મારે તો બધા મને લગાવો.
સોમાજી, હવે હું તમે બધું સાચું સાચું કહું, બરોબર?
સાહેબ મને જેલમાં લઈ ગયો લે.
હા,
કે અમનો છોકરો મેં કિડનેપ ચમ કર્યો, બરોબર?
ચમ કરો? હા,
મેં મારા કાનથી અમને લાખ રૂપિયા ઉછીના લીધા હતા, બરોબર? લાખ રૂપિયા એ દાડો હું હમણાં કઈ ગયો, મારે જરૂર પડી ને, હું બીમાર હતો, તમને ખબર છે, એટલે મારે દવા લાવવાની હતી, પૈસા નતા મારા. હું હમણાં જોડે ગયો કે જ્યારે મને થોડા પૈસા કરી આલજો, મારી તબિયત સારી નહીં, બરોબર? આ માણસે ઉપરથી મને લાફો માર્યો અને એમ કીધું કે જા, જે તારે તોડ લે છે, આ તારા રૂપિયો આજે ને મને, કાલે નહીં મળે.
એ એ એ ભલા ખોટો હે, ખોટો ના પડે.
પણ તમે વાત સમજો પેલા.
એમને મેં તને લાખો નહીં મળ્યો. મેં તો માર્યો નહીં, મેં માર્યો નહીં, તને માર્યો નહીં.
ઉભા જ્યાં હું વાત કરું જો 25 20 25 હજાર તો બાકી છે, 5-6 હજાર હોણા બાકી છે.
તાણ
એ તો હવે નાવાને તો નહીં, હું તમુરો હાલશે તમારા પૈસા.
તાણ
હવે ના આલું, હવે નહીં આલું.
અને આવું એમ નહીં, આ હોણે છોકરા પર ચો કાઢવાની જરૂર આવતી હતી તમારે?
હવે તો પંજો નહીં મળે.
તાને સુધર
હવે તો પંજો નહીં મળે. ઉપર તો હિસાબ
સાહેબ, તમે તો હું કહું તો લઈ જાઓ અને બે બે દંડાળો.
બોલો. લઈ જાય હું તો.
સેન્ટર લેવાનો ગાલ દો.
માર લઈ
હા, હું તો કાઢજો, કારણ કે
લઈ જાય,
એ સો નહીં,
હવે મારે રી આવું જેનાજી પર નહીં, આના પર રી આવી મને, કારણ મારા ભેગો રહે ને એને મારા પીઠ બધા ઘા કર્યો.
લઈ જાય હું તો.
તાણ
લેરો સાહેબ, હું આપા તૈયાર છું.
હેડો હેડો.
હેરો
લઈ જાઓ, મારો પેલા
નહીં મારો થોડો આલો બરાબર.
પેલા બે દંડા
ના
દંડા થોડો.
ફટકારો.
એ સાહેબ, મને આપી દો, મને આપી દો, મને આપી દો, આલો, મને આપી દો, મને આપી દો.
તો ભલે જે તે મારા કર્યું ને કે તું મને સોરાવા આવ્યો એટલે હું તને ત્યાં સોરાવા આવે, બરોબર? કારણ કે મારું જે તે મારા ફરજ નિભાવ્યું ને એ હું તારા ફરજ નિભાઈ એટલું છે.
સોમાજી, સોમાજી સોરાવતા નહીં, પણ સમય ચોકડે જોવા જે દાડો બહાર આવ્યો ને, જેને દાડો જોઈ લેજે તું.
અરે જા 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 જા.
હા હા, તમારા સામે પૈસા આવવાનો વખત ના હોય ને તો લઈએ નહીં.
સોમાજી, સોમાજી, બહુ ખોટું થઈ વાત થઈ ગયું છે.
તાણ
સોમાજી, માફ કરજો.
અત્યારે કે પેલું કહેવત નહીં કે બાપુનો કરેલો છોકરા ભોગવવાનો થાય.
ભાઈ સોમાજી, અમે હું છું, અમે વાંચો ખોલી, અમે વાંચો ખોલી, અમે વાંચો
છોકરાએ ભોગવ્યું. તાણ છોકરાએ ભોગવ્યું.
એ તો આ તો આ ભલ્યો હતો, બીજો છોકરો મારી નાખે ને.
ખોલી.
પતાવું તું પતાવી દીધો હોય.
વાત કરો હતી લઈ જાય ડબલું મુઢા લઈ જા.
એ ગોતા લે તું.
અમે તો ચમ ચાલો તો હિસકા ચાલતો તો અમે બોલ ને
તાણ
શું થયું? લઈ ગયા, લઈ ગયા ને બસ લઈ.
લઈ તું.
એ ટિફિન હાથ જોઈને હારું કરી ના હોય તો મને બોલાવજો,
હવે તને કે સોમાજી ચોર છે, સોમનો ચોર છે. અલે એમ નહીં, અમે કોઈ ખવડાવીએ એટલે કોઈ કિતાબ ના કરીએ કોઈ છોકરાને.
ના હોય તો કહેજો, હું ટીપી જાય આવીને. હા હા, તો એને સોરા ના જતા હું કહું. લે હેડો જેનાથી જલ્દી, પેલો છોકરો ઘેર એકલો મેલીને આયા.
ઓવા.
અને હોભળો, અહીંયા વાત કહું, અહીંયા વાત કહું, અહીંયા બાજુ જો વાત
પાવ
અહીંયા સમાજી કોક કે.
કરવાની રહી છે. જો હોભળો, જો અમારે એટલું શીખ લેજો, અમે દારૂ બંધ કરી દેજો, નકર તને નકર દારૂમાં થઈ જશો બરબાદ, તો તમારો છોકરો થશે પછી હેરાન, બરોબર? એટલે અમે એટલું મગજમાં લાવો, કહો ને દારૂથી ખબર છે ને કે બરબાદ થવાય, એટલે દારૂ બંધ કરી દો અને સારી લાઈન પર આવી જાઓ તો તમે ખબર મજા થશે.
સોમાજી, હું કહું છું, મને જેવો મને જિંદગી ફોન થઈ ગયું કે મારો છોકરો ખોયો, મને જિંદગી ફોન થઈ ગયો. સમજો, આજથી હું બધું મારા દારૂ બારૂ બધું છોડી દઉં છું. બધી વાત હું હાર બધી વાત હારા સંસ્કાર લાય કહું છું.
એ તો તમે કહો પણ અમે
એ તો બે હો.
આમાં નહીં ભાઈ સોમાજી, હવે મને કહું, અમે સાચું કહું છું. હવે હું સાચું કહું છું. હવેથી આજથી હું સુધી જાય, કોઈ દારૂ નહીં પીવું. બધી વાત હું થઈ જાય કમ્પ્લીટ.
અને રમણજી તમને કહું છું, જ્યારે તમે કહો કે અત્યારે ને લોકો ચેટલોના ઘર બરબાદ થઈ ગયો દારૂ તો હવે ચેટલા ઉકલી ગયા એમાં એમાં તો.
ત્રીજા હા હા, થઈ ગયો, હા, થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો. સાચું સાચું.
એટલે અમે સુધરો,
તે હું એ બંધ કરી દઉં.
આપણે બે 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 કરી દઈએ, બે બે કરી
હું બંધ કરજો, બંધ કરી દેજો.
દેજો.
દઈએ,
અત્યારે હોય જ તે.
અને ના જો મને પીછો પાડીને તો અંદર એરેસ્ટ કરી દેજો પેલા.
બે બે આપણે કરી દઈએ.
શું કહેવાય પેલા
રાસ્તા જવા નહીં.
એ જ બંધ કરવાની જરૂર નહીં, એ તો તમારે રીતે ઉપર વિચારવું પડે.
તમારા હાથો ઉપર જ.
તમે એમ નહીં ગમે એટલા ભૂવા બુપરા કરશો ને પણ દારૂ બંધ નહીં થાય, તો આ મનથી કરશો ને તો દારૂ બંધ થશે. એટલે સમજો, એ વાત સમજી લેવાની.
હા હા હા, હા
હારું બસ.
કારણ તમારા છોકરાનું વિચારીને બંધ કરજો.
હા, જરૂર જરૂર. હવે નહીં પીએ, હવે નહીં પીએ.
ઓવે, હા, હેડો.
હારું.
હા, તમારે આવું ઘેર આવું.
એ વગાડો વગાડો.